Panchmahal ના પાવાગઢ ખાતે મોટી દુર્ઘટના સામે આવી છે. ગુડ્સ રોપવે તૂટતા 6 વ્યક્તિઓના મોત. માલ સામાન લઈ જતા રોપવે પર દુર્ઘટના સર્જાઈ છે. ડુંગર પર માલ સામાન ચડાવવાનો રોપવે તૂટ્યો છે. પોલીસ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. સમાચાર આપને જણાવી દઈએ, ગુડ્સ રોપવે તૂટતા 6 વ્યક્તિઓના મોતના સમાચાર સામે આવ્યા છે. આપને જણાવી દઈએ, માલ સામાન લઈ જતા રોપવે પર આ દુર્ઘટના સર્જાવા પામી છે, જેમાં 6 વ્યક્તિઓના મોત થયા છે. પાવાગઢના પ્રસિદ્ધ શક્તિપીઠ ખાતે આજે માલવાહક રોપવે તૂટી પડવાની ઘટના બની છે, જેમાં 6 લોકોના મોત થયા છે. રોપવેનું દોરડું તૂટી પડતા દુર્ઘટના સર્જાઈ હોવાના પ્રાથમિક સમાચાર સામે આવી રહ્યા છે. ડુંગર પર જે માલ સામાન ચડાવવાનો રોપવે છે તે તૂટ્યો છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને હાલ જે દુર્ઘટનામાં લોકો ઇજાગ્રસ્ત થયા છે તેમને બચાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આજ અંગે વિગત આપશે સંવાદદાતા પાર્થ, ફોન લાઈન પર જોડાયા છે. પાર્થ, શું વધુ અપડેટ્સ મળી રહ્યા છે? પાવાગઢ ખાતે મોટી દુર્ઘટના ઘટી છે.
જી કુશાલી, ચોક્કસથી સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢની અંદર પેસેન્જરની રોપવેની સાથે સાથે ગુડ્સ પરિવહન માટે એટલે કે માલ સામાનની હેરાફેરી માટે એક રોપવેની સુવિધા કરવામાં આવી હતી. હાલ પાવાગઢ નિજ મંદિરની અંદર કામગીરી ચાલુ હતી, જેને લઈને કેટલાક માલ સામાનની હેરાફેરી માટે માતાજીના નિજ મંદિર સુધી પહોંચી શકે તે માટે ગુડ્સ રોપવેનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે નરેન્દ્ર મોદી જ્યારે પાવાગઢની મુલાકાતે હતા ત્યારે આ ગુડ્સ રોપવેનું વીઆઈપી ગેસ્ટની મુલાકાત માટે પણ ઉપયોગ કરવામાં આવતું હતું. તે ગુડ્સ રોપવેનો આજ રોજ તાર તૂટી જતા જે આ રોપવે છે તે એકાએક ધસી પડી હતી, જેની પ્રાથમિક વિગત હાલ મળી રહી છે અને અંદાજિત 6 જેટલા લોકો છે તે ઇજાગ્રસ્ત થયા છે અને પ્રાપ્ત માહિતી અનુસાર અંદાજિત 2 લોકોના મોત પણ થવાની હાલ પ્રાથમિક વિગત મળી રહી છે. પણ ખુશાલી, ચોક્કસથી જણાવી દઈએ કે હાલ આજે રોપવે છે તે ગુડ્સ રોપવે હતી અને ખાસ કરીને હાલ તેનું માલ સામાનની હેરાફેરી માટે ઉપયોગમાં લેવામાં આવતો હતો.
પાર્થ, કેટલા લોકો ઇજાગ્રસ્ત થયાના હાલ પ્રાથમિક સમાચાર મળી રહ્યા છે? 6 લોકોના મોત છે. કેટલા લોકો પ્રાથમિક રીતે ઇજાગ્રસ્ત થયા હોવાની વાત સામે આવી છે?
જી ચોક્કસથી ખુશાલી, હાલ તો જે પ્રકારે પ્રાથમિક વિગત મળી રહી છે તે પરથી 6 જેટલા લોકો છે આ ગુડ્સ વાહનની અંદર જે ગુડ્સ રોપવે છે તેની અંદર સવાર થયેલા હતા, પરંતુ 6 પૈકી 2 લોકોના મોતની પણ પ્રાથમિક વિગત મળી રહી છે. નુપુર, ચોક્કસથી થોડા સમયમાં જ પ્રાપ્ત વિગત અનુસાર પાકો જે મોતનો મામલો હશે તે સામે આવશે. જી
પાર્થ, અત્યારે હાલ ઘટના સ્થળ પર કોણ કોણ ઉપસ્થિત છે? કારણ કે ફાયર બ્રિગેડની ટીમ પહોંચી ચૂકી છે, સ્થાનિક તંત્ર પણ અત્યારે હાલ બચાવ કામગીરીમાં લાગ્યું છે. અત્યારે હાલની સ્થિતિ જણાવશો ત્યાંની.
જી ખુશાલી, ચોક્કસથી જે પ્રકારે ઘટનાની જાણ થતા સ્થાનિક વહીવટી તંત્ર સહિત ફાયર વિભાગની જે ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી ગઈ છે. સાથે સાથે જે ઈજાગ્રસ્તો છે તેઓને હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર ખસેડવામાં આવ્યા છે. જી,
ફાયર બ્રિગેડની કેટલી ટીમ ત્યાં હાલ પહોંચેલી છે અને ઈજાગ્રસ્તોને બચાવવામાં આવ્યા છે? પાર્થ,
હાલ સ્થાનિક હાલોલ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને સાથે સાથે જ હાલોલ એમ્બ્યુલન્સ અને હાલોલ જે મેડિકલ ઇમરજન્સીની જે ટીમ હતી તેઓને પ્રાથમિક ધોરણે હાલ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી રહ્યા છે.
પાર્થ, જે 6 લોકોના મોત થયા છે, જે મૃતકો છે તેમાં કોનો કોનો સમાવેશ થવા જઈ રહ્યો છે? કોઈ પ્રાથમિક માહિતી સામે આવી છે?
અત્યારે તો કોઈ પણ પ્રકારની એવી પ્રાથમિક વિગત નથી આવી રહી. બની શકે છે કે આની અંદર જે કામ કરતા જે મજૂર વર્ગ હોઈ શકે છે, સાથે સાથે ક્યારેક આ જે રોપવે છે, જે ગુડ્સ રોપવે, તેનો ઉપયોગ વીઆઈપી ગેસ્ટ એટલે કે મુખ્ય મહેમાનોને અવર જવર માટે પણ કરવામાં આવતો હતો. પરંતુ જે ચોક્કસ ખુલાસા છે તે જેને જે ઈજાગ્રસ્ત થશે તે બાદ જ ખ્યાલ આવશે કે આમાં કોઈ વીઆઈપી ગેસ્ટ અથવા તો અન્ય કોઈ મજૂર વર્ગ સિવાયના જે કામદારો, કર્મચારી સિવાયના લોકો પણ સમાવેશ હતા કે નહીં. જી
પાર્થ, આપે જે પ્રમાણે જણાવ્યું, મુખ્ય માર્ગ છે તે હાલ કોર્ડન કરવામાં આવ્યો છે, બંધ કરવામાં આવ્યો હશે. સ્થાનિક તંત્ર આ વિષય પર કંઈ બોલવા તૈયાર છે?
હાલ એ વિગત મળી રહી નથી, પરંતુ ચોક્કસથી આજે ગુડ્સ વાહન હતું અને ગુડ્સ જે પરિવહન માટેનું જે આ રોપવે હતી જે તૂટી પડતા તે ઠપ થઈ ગયેલો છે. જી
પાર્થ, એક તરફ જ્યારે વરસાદી માહોલ છે ત્યારે બીજી તરફ વિઝિબિલિટી બી કદાચ ઓછી થઈ હશે અને તે દરમિયાન જ આ ઘટના બનવા પામી છે.
હાલ તો એ વિગતની તે બાબતની કોઈ પણ પ્રકારની ચોક્કસ વિગત નથી મળી રહી કુશાલી, પરંતુ કહી શકાય કે જે ગુડ્સ પરિવહન માટેનું આ જે રોપવે હતું અને જેમાં વધુ વજન આવવાના કારણે પણ આ ઘટના બની હોવાની શંકા બની રહી છે. જી
જી પાર્થ, જોડાયેલા રહેશો. પોલીસ અને ફાયર વિભાગની ટીમ અત્યારે હાલ ઘટના સ્થળે છે. પાવાગઢ ખાતે મોટી દુર્ઘટના ઘટવા પામી છે, જેઓને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. મુખ્ય માર્ગ બંધ કરાયો છે, કોર્ડન કરવામાં આવ્યો છે. તમામ જે સ્થાનિક તંત્ર છે, ફાયર બ્રિગેડ છે તે ત્યાં પહોંચ્યા છે. મૃતકોમાં 2 લિફ્ટ ઓપરેટર, 2 શ્રમિક અને અન્ય 2 વ્યક્તિઓનો સમાવેશ થવા જાય છે. માલ સામાન લઈ જતા રોપવેની આ ઘટના છે, જ્યાં રોપવે તૂટ્યો હતો અને નીચે આવ્યો હતો. પોલીસ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. પંચમહાલના પાવાગઢ ખાતે મોટી દુર્ઘટના ઘટવા પામી છે. ગુડ્સ રોપવે તૂટતા 6 લોકોના મોતના હાલ સમાચાર સામે આવ્યા છે. ઈજાગ્રસ્તોને રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે. ફાયર બ્રિગેડની ટીમ અને સ્થાનિક તંત્ર હાલ કામે લાગ્યું છે. એક તરફ વરસાદી માહોલ છે ત્યારે બીજી તરફ વિઝિબિલિટી પણ કદાચ જે પ્રમાણે દ્રશ્યમાં જોઈ શકાય છે તે પ્રમાણે ઓછી છે. દોરડું તૂટતા જે પ્રાથમિક માહિતી મળી છે તે પ્રમાણે દોરડું તૂટતા ઘટના ઘટવા પામી છે. પાવાગઢના પ્રસિદ્ધ શક્તિપીઠ ખાતે આજે જે ગુડ્સ રોપવે છે તે તૂટી પડવાની ઘટના બની છે, જેમાં 6 લોકોના મોત થયા છે. આજ અંગે વધુ વિગત આપશે સંવાદદાતા સંજય દવે, જોડાઈ ચૂક્યા છે અમારી સાથે, લાઈવ જોડાઈ ચૂક્યા છે. સંજય, એક તરફ ડુંગર ઉપર જે માલ સામાન લઈ જવાનો રોપવે હતો તે તૂટી પડ્યો છે, 6 લોકોના મોતના સમાચાર છે. શું વધુ અપડેટ્સ મળી રહ્યા છે?
બિલકુલ ખુશાલી, જે રીતે વાત કરવામાં આવે તો જે રીતે સમગ્ર અત્યારે મંદિર પરિસરની અંદર જે રીતે કામગીરી ચાલી રહી છે અને એ કામની અંદર જે રીતે અત્યારે જે રોપવે છે, જે ગુડ્સ એટલે કે માલ સામાનની જે ઉપર નીચે જે લઈ જવા માટે જે રોપવે વાપરવામાં આવે છે, એ રોપવેની એક તાર તૂટી પડતા કદાચ વાતાવરણને કારણે અથવા તો કોઈ ગેરસમજ અથવા એ લોકોની ભૂલના કારણે આ તાર તૂટી પડતા અત્યારે નિર્દોષ 6 લોકોના મોત થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં માતાજીનો એક તરફ નવરાત્રિ આવી રહી છે, મંદિર પરિસરનું કામકાજ ચાલી રહ્યું છે, ત્યારે એવામાં આ ઘટના ખૂબ મોટા સમાચાર કહી શકાય છે. અને સાથે સાથે જે રીતે જોઈ શકાય છે કે દ્રશ્યોની અંદર કે રોપવેનો તાર તૂટ્યા બાદ જે રીતે લોકો અંદર હતા, જે સામાનની સાથે જે લઈ જતા હતા, સામાનને લાવવા મૂકવા માટે જે મજૂર હોય છે અથવા કારીગરો જે હોય છે, એ પ્રકારના લોકો જે એની અંદર હોય છે, એ અત્યારે ઘટનાનો જે ભોગ બન્યા છે અને નિર્દોષ લોકોની અત્યારે જે મોત થયા છે. એની સાથે સાથે અત્યારે ઘટનાને ખૂબ જ ગંભીરતાથી લઈને એના ઉપર અત્યારે પ્રશાસન, સમગ્ર પ્રશાસન
સંજય, જોડાયેલા રહેશો. પંચમહાલના કલેક્ટર અજય દહિયા અમારી સાથે જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. સર, આજે ઘટના ઘટી છે તે વિષય પર જાણવા માંગીશું કે આ પ્રકારની હવે કાર્યવાહી કરવામાં આવશે અને અત્યારે હાલ સ્થિતિ શું?
જી, આમાં જે માહિતી છે એ પ્રમાણે જે મટીરિયલ રોપ છે, માલ સામાનની જે લિફ્ટ છે, એ જ્યારે ત્યાંથી સામાન મૂકીને રિટર્ન આવતી હતી તો એની અંદર સવાર જે લિફ્ટ ઓપરેટર અને મજદૂરો હતા એમને કેઝ્યુઅલ્ટી થઈ છે. ટોટલ 6 લોકોને કેઝ્યુઅલ્ટી થઈ છે. હવે વાતાવરણ પણ ખરાબ હતું. એક્ઝેક્ટ એનું જે કોઝ છે, કારણ જે છે દુર્ઘટનાનું, એ તપાસ પછી જ ખબર પડશે. એના માટે અમે એક ટેકનિકલ તપાસ ટીમનું ગઠન કરી રહ્યા છે. એ ટેકનિકલ ટીમ જે છે ચેકિંગ કરશે કઈ રીતનું મેન્ટેનન્સ હતું અને શું એક્ઝેક્ટ કારણ હતું આ અકસ્માતનું.
જી, આભાર સર tv13 સાથે જોડાવા બદલ. સંજય, પંચમહાલના કલેક્ટર સંજય દહિયા tv13 Gujarati સાથે જોડાયા હતા અને તેમણે કહ્યું કે એક તરફ વાતાવરણ પણ ખરાબ લાગી રહ્યું હતું, બીજી તરફ ટેકનિકલ ટીમને મોકલવામાં આવશે, તપાસ કરવામાં આવશે. આ વિષય પર આપનું શું માનવું છે?
એ રીતે ખુશાલી આપણે વાત કરી કે વાતાવરણનું કારણ, કલેક્ટરે પણ વાતાવરણનું કારણ દર્શાવ્યું અને એની સાથે જે રીતે રોપવેની અંદર માલ ચડાવી ત્યાંથી માલ મૂકીને જે લિફ્ટ એટલે કે રોપવે રિટર્ન થઈ રહ્યો હતો ત્યારે એની અંદર બેઠેલા લોકો આનો ભોગ બન્યા છે. એટલે એવું કહી શકાય કે હજુ તપાસની શરૂઆત થઈ છે, તપાસના અંતે સમગ્ર માહિતી જાણવા મળશે. પણ જે રીતે અત્યારે સમગ્ર વાતાવરણ અને વાતાવરણની અંદર જે રીતે કામગીરી ચાલી રહી છે એની અંદર કામ કરતા આ નિર્દોષ લોકો અત્યારે ભોગ બન્યા છે અને એ ભોગ બન્યા છે એની તપાસ પણ ચાલી રહી છે. પ્રશાસન સમગ્ર ટીમ ત્યાં છે. જે રીતે કલેક્ટરે પણ વાત કરી એ રીતે આપણે થોડી થોભો અને રાહ જોવો જેવી રાહ જોવી પડશે, કારણ કે 6 લોકોના મોતનો આંકડો છે, આંકડો વધે નહીં એવી આપણે પ્રાર્થના કરીએ. અને એની સાથે સાથે જે રીતે વાતાવરણમાં અત્યારે કામગીરી ચાલી રહી છે એ સમગ્ર વાતાવરણમાં કેટલો સમય લાગશે, હવે એ જે કામગીરી છે, નવરાત્રિ આવી રહી છે તો કામગીરી કેટલો સમય અત્યારે રોકાઈ રહેશે, માલ સામાન ચડાવવામાં કેટલી એ લોકોને જે રીતે પરિસ્થિતિ જે છે એની અંદર કેટલી તકલીફ પડશે એ સમગ્ર બાબતે પણ અત્યારે એક્સપર્ટો જે રીતે વાત કરશે એના પછી જ આપણને ખ્યાલ આવશે. ખુશાલી.
સંજય, એક સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે પણ વાતાવરણ થોડુંક પણ ખરાબ થાય છે, વરસાદી વાતાવરણ હોય, ઠંડી હોય કે વિઝિબિલિટી થોડી ઘટતી હોય છે, ત્યારે આ પ્રમાણેના જે શક્તિપીઠમાં રોપવે હોય છે કોઈ પણ જગ્યાના તે બંધ કરી દેવામાં આવે છે થોડા સમય પૂરતા, અને એક જાહેર પણ કરવામાં આવે છે કે આટલા સમયથી આટલા સમય સુધી આ રોપવે કામ નહીં કરે, વાતાવરણ બદલાયા બાદ રોપવે શરૂ કરવામાં આવશે. તો શું આમાં લાગુ ના પડી શકે આ વસ્તુ?
બિલકુલ ખુશાલી, જે રીતે વાત કરી રીતે પણ આ જે રોપવે છે એની અંદર જે રીતે જે એની હાઇટ હતી અથવા એનું જે લિમિટ છે જેટલી નીચેથી ઉપર સુધી પહોંચાડવાની, તો એ સમગ્ર બાબતની અંદર એના ત્રણ પડાવ છે. એ પડાવની અંદરથી ધીરે ધીરે એક સામાન ત્યાં પહોંચ્યો બાદ એનો જે પડાવમાં રોકાય અને એના બાદ ઉપર જતો હોય છે. આ પ્રકારનું આખું રોપવે છે અને રોપવેની અંદર જે વિઝિબિલિટીની આપણે વાત કરીએ, વિઝિબિલિટી વગર, કારણ કે આની અંદર કોઈ એને ડ્રાઈવ કરવાવાળો નથી હોતો, રોપવે સીધો જ એના એક સંચારથી આ છેડેથી પેલા છેડેથી આવન જાવન કરતું હોય છે. એટલે રોપવેની અંદર જે તાર તૂટી આવવાની જે વાત છે, એટલે તારને આ લોકોએ જ્યારે આવા પ્રકારનું વાતાવરણ હોય છે ત્યારે ચોમાસું અને શિયાળો અને ઉનાળો આ તમામ પ્રકારની સિઝનની અસર થતી હોય છે લાકડું અને લોખંડ ઉપર, તો એ પ્રકારની કારીગરોએ તમામ પ્રકારે ત્યાં તકેદારી રાખવાની જરૂર હતી અને એ તકેદારીમાં ક્યાંક ચૂક હોય એવા પ્રકારનું આખું વાતાવરણ જોવા મળે છે, જેના કારણે સમગ્ર કેબલ હતો એમાંથી એક તાર તૂટ્યો છે અને તારની અંદર તાર તૂટવાને કારણે જે રોપવે પટકાયો ને એના કારણે એની અંદર જે નિર્દોષ લોકો, જે મજૂરો હતો, જે કારીગરો હતા, એ લોકો મોતને ભેટ્યા છે. જી ખુશાલી.
સંજય, આ ગુડ્સ રોપવે હતો છતાં પણ 6 વ્યક્તિઓના મોત થયા છે. અંદર જે કામ કરતા હોય તેમના ભોગ તો લેવાયા જ છે, પણ અગર આ રોપવે સામાન્ય માણસ માટે હોત તો દુર્ઘટના કદાચ મોટી હોત અને મૃત્યુઆંક કદાચ વધી ગયો હોત. સંજય.
બિલકુલ, પાવાગઢ શક્તિપીઠ બહુ મોટું ધાર્મિક સ્થળ છે. ગુજરાતની અંદર આવેલા અનેક ધાર્મિક સ્થળોની સાથે સાથે અને તમે લગભગ આપણને યાદ હશે કે હવે જે રીતે નવરાત્રિ આવી રહી છે અને આવનારા દિવસોમાં જે રીતે ભક્તોનો ધસારો વધતો હોય છે, એ રીતે આમ તો સમગ્ર વર્ષ દરમિયાન પણ લોકો ભક્તોની એ ધસારો ત્યાં જોવા મળતો હોય છે. એવા સમયે અગર આપે કઈ રીતે જો જે એટલે કે મુસાફરો એટલે કે ભક્તોનો જો રોપવેની અંદર જો કંઈ આવી ઘટના બની હોત તો એ કહેવું મુશ્કેલ છે, કારણ કે બહુ મોટી જાનહાનિ થઈ શકી હોત અને ભગવાન અને ઈશ્વરની આ જગ્યા છે એટલે કદાચ એ પ્રકારની જાનહાનિને ઈશ્વર પણ ટાળતા હોય છે. ત્યારે આ ઘટના જે બની છે એ આકસ્મિક બની છે કે કેમ, કે કોઈની ચૂકથી બની છે કે કેમ, એ તો તપાસને અંતે જ જાણવા મળશે. પણ જે રીતે આપણે કહ્યું એ રીતે માલ સામાનની જે અવર જવર માટે જે અહીંથી માલ ચડાવતા હોય છે ત્યાં ઉતારતા હોય છે, સાથે કારીગરો પણ અવર જવર હોય, કદાચ કોઈ કારીગરો નીચે આવવાનું હોય, કોઈની પાડી એટલે કે શિફ્ટ એની પૂરી થઈ હોય એ આવતા હોય જતા હોય, એટલે આ પ્રકારના પણ લોકો અંદર અવર જવર કરતા હશે જેને અત્યારે મોતને ઘાટ ઉતર્યા છે. જી
ચોક્કસ સંજય, એવું લાગી રહ્યું છે કે ટેકનિકલ ગંભીરતા વધારે ધ્યાનથી લેવી જોઈતી હતી, કારણ કે જ્યારે વરસાદની સિઝન હોય છે ત્યારે લોખંડ પર કાટ ચડવાની ઘટનાઓ પણ વધી જતી હોય છે અને તેના કારણે ટેકનિકલ જે વસ્તુઓ છે તેનું વધારે સાર સંભાળ રાખવાની જરૂર હતી, તેવું આ ઘટના પરથી લાગી રહ્યું છે.
બિલકુલ, જે રીતે ખુશાલી આપે વાત કરી તે વાતાવરણની અસર મેં આપને પહેલાં કહ્યું એ રીતે લોખંડ અને લાકડા ઉપર ખૂબ થતી હોય છે, ત્યારે એવા સમયે એની તકેદારી રાખવી જોઈએ. એના ઉપર ઓઇલિંગ કેવા પ્રકારનું કર્યું છે, વધુ પડતું ઓઇલ હોય તો પણ એની અંદર જોખમ થઈ શકે.
સંજય, આપને રોકવા માંગીશ. અમારી સાથે હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર પણ જોડાયા છે. સર, આપ અત્યારે TV13 સાથે વાત કરી રહ્યા છો અને જાણવા માંગીશું કે આ જે પ્રમાણે ઘટના બની છે, પહેલા આપની પ્રતિક્રિયા લઈશું. સર, આપના સુધી મારો અવાજ આવી રહ્યો છે? હલો સર, આપના સુધી અવાજ આવી રહ્યો છે મારો?
હલો.
સર, આ જે ઘટના ઘટી છે પહેલા આપની પ્રતિક્રિયા લઈશું, શું કહેશો આપ?
આ જે ઘટના છે બિલકુલ દુઃખદ ઘટના છે. આમાં ટોટલ ત્યાંથી માલ સામાનની જે રોપવે છે એ રોપવે ત્યાંથી રિટર્નમાં તૂટી પડવાથી ટોટલ 6 લોકોના અંદર મૃત્યુ નિપજ્યા છે. હલો. હલો.
જી સર, આપનો અવાજ આવી રહ્યો છે. 6 લોકોના મૃત્યુ થયા છે. હવે આગળ કયા પ્રકારની કાર્યવાહી થશે? સર, મારો અવાજ આપના સુધી પહોંચી રહ્યો છે? આભાર tv13 Gujarati સાથે જોડાવા બદલ. તો હાલોલના ધારાસભ્ય જોડાયા હતા અને વાતચીત કરવાની કોશિશ કરી હતી. ડુંગર પર માલ સામાન ચડાવવાનો જે રોપવે છે તે તૂટ્યો છે. પોલીસ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી છે, સ્થિતિ પર કાબુ મેળવવાની કોશિશમાં છે. Panchmahal ના જે કલેક્ટર હતા અજય દહિયા, તેમણે પણ tv13 Gujarati સાથે વાતચીત કરી હતી અને સમગ્ર ઘટનાને લઈને એક તપાસ ટીમનું ગઠન કરવામાં આવશે તેવું પણ તેમણે TV13ને કહ્યું હતું. માલ સામાન લઈ જતા રોપવે પર આ દુર્ઘટના સર્જાઈ છે. Panchmahal ના પાવાગઢ ખાતે આ મોટી દુર્ઘટના સર્જાઈ છે. ઘટનાની ગંભીરતાથી નોંધ પણ લેવાઈ છે. પોલીસ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને સ્થિતિ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાલ કરાયો છે. જે મુખ્ય ગેટ છે તેની આસપાસ કોર્ડન કરવામાં આવ્યું છે. સ્થાનિક તંત્ર પણ પહોંચી ચૂક્યું છે અને જે ગુડ્સ રોપવે છે તે તૂટ્યો છે. 6 લોકોના મૃત્યુ થયા છે. સંજય, એક તરફ જ્યારે આ પ્રમાણેની ઘટનાઓ ઘટતી હોય છે, વારંવાર આ ઘટનાઓ, ચાહે કોઈ મેળો હોય કે પછી રોપવે હોય, કોઈ પણ પ્રમાણે પણ લોકોના મોત થઈ રહ્યા છે આ ઘટના પાછળ, શું કહેશો?
બિલકુલ ખુશાલી, દુઃખની વાત એ છે કે મળતી માહિતી મુજબ, સ્થાનિક લોકો દ્વારા મળતી માહિતી મુજબ જે રીતે અત્યારે કામગીરી ચાલી રહી હતી તેને દબાણપૂર્વક કામગીરી કરવામાં આવી રહી હતી અને જે કારીગરો છે તેને વાતાવરણને કારણે વાત પણ કરી હતી કે અમે કદાચ અત્યારે આવા વાતાવરણમાં ઉપર નીચે કરીએ છીએ ત્યારે કદાચ કોઈ શક્યતા આવી કોઈ બની શકે, છતાં પણ એની વાતને ધ્યાને ન લેવાય હોય એવા પ્રકારની માહિતી મળી રહી છે. હવે એ માહિતી તો તપાસને અંતે જ જાણકારી સાચી સામે આવશે, પણ જે રીતે કહ્યું એ રીતે કલેક્ટર સાહેબે જે રીતે એક તપાસ સમિતિનું ગઠન કર્યું છે અને એની અંદરથી કેટલી સચ્ચાઈ બહાર આવે છે, શું રિપોર્ટ આવે છે અને એની અંદર કોની કોની ખામી હતી, ક્યાં ત્રુટી હતી, જે રીતે કહીએ કે જે રીતે તાંત્રિક ખામી હતી, વ્યક્તિગત ખામી હતી કે પછી કોઈના ઉપર જે કોઈનો જોર જબરજસ્તી હતો, કોઈનો હુકમ હતો, એ પ્રકારની તમામ માહિતી જ્યારે સામે આવશે ત્યારે જ ખબર પડશે કે આ પ્રકારની ઘટના ઘટે છે. પણ અત્યારે એટલું તો કહી શકાય કે નિર્દોષ લોકો જે અત્યારે ભોગ બન્યા છે ઘટનાનો અને એ 6 લોકોએ જે જાન ગુમાવી છે, એટલે ત્યારે એટલું કહી શકાય કે તંત્ર હોય કે ત્યાંનું જે સ્થાનિક તંત્ર અને અથવા મંદિર પ્રશાસન, તમામે આ પ્રકારની જે રીતે ધ્યાન રાખવાની જરૂર હતી અને નિર્દોષ લોકો જે કામ કરે છે, સાથે આટલી હાઇટ ઉપર વરસાદ અને જે રીતે વાતાવરણની અંદર જ્યારે અસર જોવા મળતી હોય છે અથવા એમાં ફેરફાર જોવા મળતો હોય છે ત્યારે કેવા પ્રકારે કામગીરી કરવી જોઈએ, એના ઉપર કેટલી જબરજસ્તી કરવી જોઈએ અથવા તો કામ કરવામાં કેટલી રાહત આપવી જોઈએ. કારણ કે હવે જે રીતે અત્યારે કામગીરી અટકી પડી છે, જ્યાં સુધી એની તપાસનો જ્યારે કોઈ સામે અહેવાલ નહીં આવે અથવા એનો કોઈ રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી સમગ્ર માહિતી અત્યારે તે એ રીતે જ રહેશે કે જ્યારે કોને શું થયું ને કઈ રીતે થયું, પણ તપાસને અંતે સમગ્ર માહિતી બહાર આવશે. ખુશાલી.
જી સંજય, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. વધુ માહિતી આપની પાસેથી લેતા રહીશું. ડુંગર પર માલ સામાન ચડાવવાનો જે રોપવે છે તે આખરે તૂટ્યો હતો અને 6 લોકોના મૃત્યુના હાલ સમાચાર મળી રહ્યા છે. પાવાગઢના પ્રસિદ્ધ લોક શક્તિપીઠ ખાતે આજે માલવાહક રોપવે તૂટી પડવાની ઘટના બની છે, જેમાં 6 લોકોના મૃત્યુ થયા છે. રોપવેનું દોરડું તૂટી જતા આ ઘટના બનવા પામી છે. પ્રાથમિક સમાચાર મળી રહ્યા છે. આજ અંગે વધુ વિગત આપશે પાર્થ, અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. પાર્થ, શું વધુ અપડેટ્સ મળી રહ્યા છે?
જી ચોક્કસ, જે પ્રકારે સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢમાં ગુડ્સ રોપવે જે તૂટવાનો જે મામલો સામે આવ્યો હતો, અંદાજિત 6 જેટલા જે લોકો હતા તે સવાર હતા, જે 6 6 ઈસમોને હાલ હાલોલ ખાતે આવેલી રેફરલ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી રહ્યા છે અને વધુ જે અપડેટ, વધુ જે માહિતી હશે તે સિવિલ હોસ્પિટલથી સામે આવશે. જી.
જી પાર્થ, જોડાયેલા રહેશો. પાવાગઢ પ્રસિદ્ધ શક્તિપીઠ ખાતે આ દુર્ઘટના બનવા પામી હતી. તૂટી પડવાની જે ઘટના બની છે રોપવે, તેમાં 6 લોકોના મૃત્યુ થયા છે. રોપવેનું દોરડું તૂટી પડતા આ દુર્ઘટના ઘટવા પામી છે તેવા પ્રાથમિક સમાચાર હાલ સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ, જેમાં 2 લિફ્ટ ઓપરેટર, 2 શ્રમિક અને અન્ય 2 લોકોના સમાવેશ થવા જાય છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને આ દુર્ઘટનામાં કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે તે હાલ ફાયર બ્રિગેડની જે ટીમ છે તે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસમાં જોતરાઈ ચૂકી છે. સ્થાનિક તંત્ર દ્વારા પણ પરિસ્થિતિ પર કાબુ મેળવવાના હાલ પ્રયાસો શરૂ છે. જો કે પાવાગઢમાં જે શ્રદ્ધાળુઓ છે તે માટેના રોપવે પણ અલગ હોય છે, જેના કારણે મોટી દુર્ઘટના સર્જાતા પણ ટળાઈ છે. પાવાગઢમાં માચીથી મહાકાળી મંદિર સુધીનો જે બાંધકામ માટેની સામગ્રી અલગથી બનાવવામાં આવી હતી અને જેનો જે ગુડ્સનો જે રોપવે છે તેના દ્વારા આ સાધન સામગ્રી લઈ જવામાં આવતી હતી અને તે જ રોપવેમાં આ ઘટના બનવા પામી છે. આ દરમિયાન રોપવેનો જે તાર છે તે તૂટી જતા દુર્ઘટના સર્જાઈ હોવાની પ્રાથમિક માહિતી હાલ સામે આવી રહી છે. ઉલ્લેખનીય છે કે પાવાગઢમાં શ્રદ્ધાળુઓ માટેનો રોપવે અલગ છે. આ જે રોપવે તૂટ્યો છે તે ગુડ્સ વાળો રોપવે છે, જેમાં 6 લોકોના મોત થયા છે. દુર્ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ છે. આ દુર્ઘટનામાં કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે તે હાલ ફાયર બ્રિગેડની ટીમ તપાસમાં જોતરાઈ છે. સ્થાનિક તંત્ર પણ પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે, નિયંત્રણમાં લેવા માટે જોતરાઈ ચૂક્યું છે. જે મુખ્ય માર્ગ છે તે બંધ કરવામાં આવ્યો છે અને સાથે જ જે પાવાગઢના માચીથી મહાકાળી મંદિર સુધીનું જે બાંધકામ કરવાનું છે તે માટેની જે સામગ્રી છે તે આ રોપવેમાં લઈ જવામાં આવતી હતી અને તે દરમિયાન આ ઘટના બનવા પામી છે. હવે જોવાનું એ રહેશે કે આગળ કયા પ્રકારની કાર્યવાહી થશે, કારણ કે 6 વ્યક્તિઓના મોત થયા છે. 2 લિફ્ટ ઓપરેટર, 2 શ્રમિક અને અન્ય 2 લોકોએ પોતાના જીવ ગુમાવવા પડ્યા છે. એક તરફ વાતાવરણ છે, બીજી તરફ વિઝિબિલિટી પણ ઓછી અને તેમાં પણ આ બાંધકામનું કામ, જેમાં 6 વ્યક્તિઓના ભોગ લેવાયા છે. જ્યારે Panchmahal ના કલેક્ટર અજય દહિયા પણ tv13gujarati સાથે જોડાયા હતા અને તેમણે ખાસ વાતચીત કરી હતી અને ગઠન કરવામાં આવશે, પગલાં લેવામાં આવશે તેવી પણ વાત તેમણે કરી છે. પણ હવે સવાલ એ થઈ રહ્યા છે કે ક્યાં સુધી આ રીતે લોકો પોતાના જીવ ગુમાવતા રહેશે.